નર્મદા જિલ્લામાં બિરસા મુંડા યુનિવર્સિટી ખાતે નારીવંદન સપ્તાહ અંતર્ગત વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલા અને બાળ આયોગના પૂર્વ ચેરમેન ભારતીબેન તડવીના અધ્યક્ષ સ્થાને મહિલાઓને રોજગારલક્ષી માહિતી આપવામાં આવી, તેમજ કાયદાકીય બાબતો અંગે પણ માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આયોજિત મહિલા જાગૃતિ શિબિર કરવામાં આવી. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાલક્ષી તમામ યોજનાઓનો માહિતી આ દીકરીઓને આપવામાં આવે અને તેથી તે આર્થિક રીતે પગભર થઈ શકે, ભણતા ભણતા કમાઈ શકે, ભણ્યા પછી આર્થિક ઉપાર્જન કરી શકે અને સ્વનિર્ભર બની શકે એવા એક યોજનાનો હેતુ છે. ત્યાર પછી એમને શૈક્ષણિક યોજનાઓનો અને ત્યાર પછી વિવિધ કોઈ કાયદાઓ હોય જે મહિલાલક્ષી હોય, જે એમને ભવિષ્યમાં જરૂર પડે અથવા એ પોતાને માર્ગદર્શન આપી શકે એવા એક ઉદ્દેશ સાથે જાગૃતિ શિબિર કરવામાં આવી.